હેલો દોસ્તો, આજે આપણે છાબમાં નવી બાસ્કેટની ટ્રે આવી ગઈ છે, તો મળી જશે એ પણ. અને સાથે હેમ્પરવાળી બાસ્કેટ પણ આવી ગઈ છે, જેમાં નેટનું મટીરિયલ નેટ છે. અને બાસ્કેટમાં તમે gift packing પણ કરી શકો છો અને સાથે તમે લગ્નમાં પણ યુઝ કરી શકો છો. આણામાં મૂકવા માટે વસ્તુ, પહેરામણી માટેની કોઈ પણ વસ્તુ, બધી જ વસ્તુ આમાં આવી શકે છે. એવી બાસ્કેટમાં પણ અવનવી વેરાયટી છે આમાં. હજી બીજી બતાવું. નેટવાળી હેમ્પર બાસ્કેટમાં તમને અવનવી ડિઝાઇન અને વેરાયટી પણ મળી જશે. રાઉન્ડ શેપ છે, સ્ક્વેર શેપમાં છે. આ હેમ્પરમાં તમે અવનવું પેકિંગ કરી શકો છો, સરસ મજાનું ડેકોરેટિવ. તો આજે જ પધારો એ મોલમાં. ડ્રાયફ્રૂટ પેકિંગ માટેની બાસ્કેટ પણ મળી જશે, જેમાં અલગ અલગ શેપ છે બધા. આજે જ વિઝિટ કરો એ મોલની અને લગ્ન વિધિની બધી જ વસ્તુ એક જ જગ્યા પર મળી જશે.